નમસ્કાર, વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆતમાં વાત કરીએ, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી Gujarat ની મુલાકાતે છે. રાહુલ ગાંધી અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે આવ્યા અને સભાને સંબોધન કર્યું. રાહુલ ગાંધી જગન્નાથ મંદિરે દર્શન કરવા જાય તેવી પણ શક્યતા છે. રાજીવ ગાંધી ભવન પર પથ્થરમારામાં અટકાયત કરેલા કાર્યકરો સાથે તેઓ મુલાકાત કરશે. રાજકોટ અગ્નિકાંડના પીડિતો સાથે પણ રાહુલ ગાંધી મુલાકાત કરશે. ત્યારે રાજકોટ અગ્નિકાંડના પીડિતો રાજકોટથી અમદાવાદ આવી ચૂક્યા છે. મહત્વનું છે કે અગાઉ રાહુલ ગાંધીએ પરિવારજનો સાથે ઓનલાઈન મિટિંગ કરી હતી.
અમે આજરોજ અમદાવાદ રાહુલ ગાંધીજી કોંગ્રેસ પૂર્વ અધ્યક્ષને મળવા જઈએ છીએ કે અમારા 3 પર્સન એમાં એક્સપાયર થઈ ગયા છે અગ્નિકાંડમાં. એના માટે અમે અમારી માંગ એ છે કે ભાઈ અમને ન્યાય મળે એ વાતને લઈને અમે રાહુલ ગાંધીને મળવા જઈ રહ્યા છીએ અને અમારી વાતને રાહુલ ગાંધી સંસદમાં ઉઠાવે અને અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
ગેમ ઝોનમાં જે હોમાઈ ગઈ એ આશાબેન કાંદરના બેન છું, મોટી બેન. આજે અમે રાહુલ ગાંધીજીને મળવા જાય છે અને ત્યાં અમે અમારો મુદ્દો મૂકશું. ત્રણ અમે એક મહિનાથી જે આ ન્યાય માટે માંગણી કરીએ છીએ એ આજે અમે રાહુલ ગાંધીને જઈને અમે અમારી માંગણીઓને, જે અમારી ત્રણ માંગો છે એ અમે રજૂ કરશું. ત્યાં ને આ દારૂ ને જુગારમાં જે લોકો પૈસા કમાય ને એ લોકોને આમાં જાત પડતાલમાં મૂકે તો એ લોકોથી અમને ન્યાય મળવાનો નથી. એટલા માટે એ લોકોને આ જે એની પાસે છે એ લોકોને સજા મળે અને તેને પકડમાં લે એ માટે અમે રાહુલ ગાંધીને આ વાત કરી.
અમારી માંગ છે કે ભાઈ અમારો છોકરો અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે, બરોબર. અમારે એવું છે કે ભાઈ અમને આ જે વસ્તુની માંગ મળે, અમને જે વસ્તુ અમને આનો ચુકાદો લાવે કે અમારે જે વસ્તુ છે એ આજે ભાઈને મળવા જાય છે સાહેબને, બરોબર, તો એ અમારું કાર્ય સફળ થાય, બરોબર. અને જેમ બને એમ આનું કામ વહેલા ઉપાડે અને જેમ બને એમ અમને જેમ બને એમ અમને આનો ચુકાદો આપે, બરોબર. સાહેબને મળવાનું છે કે અમારી વિનંતી છે કે ભાઈ એટલું અમારે ધ્યાન દો અને અમારી માથે મહેરબાની કરો.
બાલાજી વેફરની કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે. ફરી એકવાર બાલાજીની વેફરમાંથી ઉંદર નીકળ્યો છે. નોંધનીય છે કે નમકીન કંપની બાલાજી ખ્યાતનામ કંપની છે, પરંતુ આવી રીતે બેદરકારી રાખવામાં આવતા અત્યારે ચર્ચાનું કેન્દ્ર બની છે. અત્યારે એક વિડીયો વાયરલ થયો છે જેમાં વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યો છે. મહત્વની વાત તો એ છે કે આ વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બોટાદ જિલ્લામાં આવેલા ગઢડા તાલુકામાં સાળંગપડા ગામમાં આ ઘટના બની છે. અહીં એક દીકરીએ દુકાન પરથી વેફર ખરીદ્યું હતું. જ્યારે તેને ખોલવામાં આવ્યું ત્યારે તેમાંથી ઉંદર નીકળ્યો હતો. ઉલ્લેખનીય છે કે આવી ઘટના બનતા એક યુવાને તેનો વિડીયો બનાવ્યો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. નોંધનીય છે કે આ કંઈ પહેલી વાર નથી બન્યું. કંપનીની બેદરકારી આ પહેલા પણ સામે આવી ચૂકી છે. આ પહેલા પણ જામનગરમાં એક ગ્રાહકે દુકાનમાંથી બાલાજી ક્રંચ નામની વેફર ખરીદી હતી અને જેમાંથી મરેલો દેડકો મળી આવ્યો હતો, જેને લઈને કંપની પર લોકોએ ઘણા આક્ષેપો કર્યા, કારણ કે આટલી મોટી અને પ્રતિષ્ઠિત કંપની લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કઈ રીતે કરી શકે તે એક મોટો સવાલ છે. અત્યારે ફરી એકવાર આવી ઘટના બનતા કંપની સામે સવાલો થઈ રહ્યા છે, કારણ કે એક જ મહિનામાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી બે ઘટનાઓ સામે આવી છે.
હું ગામડાનો રહેવાસી. આ મારી છોકરી અડધી કલાક પહેલાં વેફર લાવી દુકાને કરિયાણાથી. આ બાલાજી વેફરમાં ઉંદરડો નીકળ્યો. આ મારી છોકરી ખાઈ ગઈ હોત તો જવાબદારી કોણ લે? બાલાજી કંપની લે કે કોણ લે? આ જો રીચીસરનો ઉંદરડો છે આમાં. આ વેફર આ છોકરી લઈને આવી હતી અમને.
ગાંધીના રાજમાં ફક્ત કોરા કાગળ પર જ દારૂ બંધી બતાવવામાં આવે છે. હકીકત એ છે કે ડ્રાય સ્ટેટ એવા Gujarat માં દારૂની રેલમછેલ છે. કોઈ એવું શહેર, ગામ કે કસબો નહીં હોય જ્યાં દારૂ નહીં વેચાતો હોય. ત્યારે સવાલ એ ઉઠે છે કે કોની મીઠી નજર હેઠળ આ દારૂ વેચાય છે? ગાંધીના Gujarat માં ડ્રાય સ્ટેટની મોટી વાતો કરતી શું આ છે સરકાર? આ સવાલો અત્યારે આપણને પણ થઈ રહ્યા છે અને આ પહેલા વિપક્ષ દ્વારા પણ અનેક સવાલો દારૂ ડ્રાય સ્ટેટમાં વેચવાના મામલે થઈ રહ્યા છે. છેલ્લા 5 વર્ષની અંદર માન્યામાં ન આવે તેટલો દારૂ પકડાયો છે. ત્યારે ગીર સોમનાથમાં તલાલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાલાલા પોલીસ સ્ટેશનના નરસિંહ ટેકરી ખોડિયારનગરના કબજા ભોગવતા રહેણાંક મકાનમાં ગાંધીનગર એસએમસીએ દરોડો પાડ્યો અને જેમાં વિદેશી દારૂની 415 બોટલો અને દેશી દારૂની 39 લીટર રોકડ રકમ સહિત કુલ 71,198નો પ્રોહિબિટેડ મુદ્દામાલ કબજે કરીને અહીં એક વ્યક્તિ હાર્દિક ગઢિયાની ધરપકડ કરી હતી અને એક મહિલાને નોટિસ આપી હતી. ભેસાણ ખાતે સુપ્રસિદ્ધ જગ વિખ્યાત એવા પરબધામ ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ અષાઢી બીજના લોકમેળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકામાં મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણીને લઈને તૈયારીઓ પણ સંપન્ન કરવામાં આવી છે. આગામી 7 જુલાઈના રોજ લોકમેળાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર હોય દર વર્ષની જેમ આ વર્ષે પણ જનમેદની ઉમટશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ ઉપરાંત ધાર્મિક મહોત્સવને લઈને પૂજન, અર્ચન, યજ્ઞ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. તે બાદ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવશે. મેળામાં તાલુકાના 42 ગામોમાંથી લગભગ 10,000થી વધુ સ્વયંસેવકો રાત દિવસ સેવા આપવાના છે. ત્યારે આવો જોઈએ વધુ વિગતો સાથે આ અહેવાલ.
જૂનાગઢથી અંદાજે 58 કિલોમીટર દૂર આવેલું ભેસાણ નજીકનું અતિ પ્રાચીન પરબધામ ભાવિકોમાં અનેરી આસ્થાનું પ્રતીક છે. અહીં દર વર્ષે અષાઢી બીજના દિવસે ભવ્યાતિ ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટતું હોય છે. ત્યારે આ વર્ષે 7મી જુલાઈના અષાઢી બીજના દિવસે પણ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે. તૈયારીઓને લઈને પરબધામના આચાર્ય પ્રવીણ અદાનું કહેવું છે કે પરબધામના મહંત કરસનદાસ બાપુ, ગુરુસેવાદાસ બાપુના સાનિધ્યમાં સવારે મંદિર પર ધ્વજારોહણ અને પૂજા અર્ચના કર્યા બાદ મેળો ખુલ્લો મૂકવામાં આવશે. આ ઉપરાંત મેળામાં આવનાર ભાવિકોને મંદિર ખાતે મહાપ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવશે. એટલું જ નહીં, આ લોકમેળામાં આવતા બાળ ભાવિકોને ધર્મની સાથે મનોરંજન મળી રહે તે માટે અવનવી રાઇડ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અત્રે આ પરબધામના અષાઢી બીજના મહામહોત્સવ નિમિત્તે સ્વયંભૂ મેળો ઉજવાઈ રહ્યો છે અને મેળાની સંપૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે, જેમાં યજ્ઞ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ નું આયોજન કરવામાં આવ્યું છે પૂજ્ય બાપુ દ્વારા, અને યજ્ઞો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરવામાં આવશે. હજારોની સંખ્યામાં સ્વયંસેવકો પોતાની સેવા આપશે અને રસોડાની અંદર પણ સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે વધારે જનસંખ્યા અને જનમેદની ઉમટે એવી આશા દર્શાવવામાં આવી છે. જોકે પરબધામનો મેળો અષાઢી બીજનો મહોત્સવ અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુને અમરમાએ જીવતા સમાધિ લઈને ચેતન સમાધિને સમાધિ લઈ છે અને તેથી અત્યારે અષાઢી બીજના પરંપરાગત ઉજવાતા આ મેળાની અંદર સાધુ સંતો, મહાપુરુષો, ગિરનારના સિદ્ધો, સંતો, મહંતો બધા પધારે છે દર્શનાર્થે. તો આ સ્વયંભૂ મેળામાં આ મેળાનું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. હવે આ આયોજન પરિપૂર્ણ થવામાં આવ્યું છે. સમગ્ર પ્રકારની તૈયારી પરિપૂર્ણ થઈ છે અને હવે સંપૂર્ણ બીજની રાહ જોઈ અને આ મેળાની અંદર સ્વયંભૂ રીતે બહોળી જનસંખ્યામાં બધા ઉપસ્થિત રહે એવી આશા દર્શાવવામાં છે. અસ્તુ.
આ બાજુ ધામ ખાતે મેળો માણવા માટે યાત્રાળુઓનો પ્રવાહ અત્યારથી જ શરૂ થઈ ગયો છે, તો બીજી બાજુ પ્રશાસન તંત્ર દ્વારા પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુવ્યવસ્થા કરવામાં આવી છે. આમ છતાં કોઈ અઘટિત ઘટનાનું પુનરાવર્તન મેળાની મજા ન બગાડે તેને લઈને તંત્રએ પણ સજ્જ રહેવું રહ્યું. Divyakant Bhuva, Nirmana News, Junagadh.
આગળ વાત કરીએ, કારગિલ વિજય દિવસના 25 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં શહીદ વીરો અને તેમના પરિવારને સન્માન હેતુ વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
જય જવાન નાગરિક સમિતિ અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝા દ્વારા વીર શહીદોના પરિવારના સન્માન હેતુ કારગિલ વિજય રજત જયંતિ ઉજવવામાં આવી હતી. કારગિલ વિજયના 25 વર્ષ રજત જયંતિ પ્રસંગે શહીદ પરિવારોને રૂપિયા 2 લાખ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શહીદોને યાદ કરી શહીદોના પરિવારના સન્માનથી યુવાનોને પ્રેરણા મળી શકે છે અને યુવાનો દેશ સેવા કરવા માટે લશ્કરમાં જોડાવવા પ્રોત્સાહિત થાય છે. આમ ઊંઝા મુકામે ઉત્તર Gujarat માંથી શહીદ થયેલા જવાનોના પરિવારને સન્માનિત કરવામાં આવતા શહીદોના પરિવાર ભાવુક થયા હતા.
મને ગર્વ છે કે એપીએમસીના શ્રી દિનેશભાઈના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થઈ રહ્યો છે અને શહીદોને અને એવા પરિવાર જે અકસ્માતિક મૃતક પામ્યા છે એમને સન્માન મળે છે. નાણાં કરતાં પણ જે સન્માન એમના પરિવારને મળે અને એમના પરિવારના જે દીકરાઓ અને આપણા યુવાધન આ કાર્યક્રમને નિહાળીને એમને પ્રેરણા મળે એ માટે હું આ કાર્યક્રમને બહુ ઉજ્જવળ ભવિષ્ય થાય અને આ કાર્યક્રમ સદંતર વધતો જાય. જેમ સુરતની આખી ટીમ એ 4 ઝોનમાં આ કાર્યક્રમ કરી રહી છે. હું પહેલાં પણ સુરતમાં એકવાર ગયો હતો. આ એક એવું ઉમદા કાર્ય છે કે જેના થકી આપણે પ્રેરણા પ્રભાવિત નહીં પણ પ્રેરણા પણ પામીશું અને સદંતર આપણા Gujarat ના જે યુવાનો છે એ આપણા ભારતીય થલસેનામાં અને અન્ય પેરામિલિટરી ફોર્સીસમાં જોડાય એવી મારી અભ્યર્થના છે.
જવાન જય નાગરિક સમિતિ સુરતની જે સમિતિ છે અને ખાસ કરી એપીએમસીના ચેરમેન પટેલ દિનેશભાઈ, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમારા માટે સૌથી મોટું જે આ એક વિડંબના કહીએ, પરેશાની કહીએ કે આ પેરામિલિટરી પરિવાર માટે કોઈ પણ વ્યક્તિ ઇન્ડિવિજ્યુઅલ, જ્યારે આ નાગરિક જય જવાન જય નાગરિક સમિતિ દ્વારા આર્મી કે પેરામિલિટરી કોઈ પણ ભેદભાવ નથી રાખ્યો, એ એમના માટે અમે એમનો ખૂબ ખૂબ સેલ્યુટ કરીએ જવાન તરીકે કે ભારત દેશમાં આર્મી અને પેરામિલિટરી માટે ખૂબ જ મોટો ભેદભાવ છે. આર્મીને જે સુવિધાઓ મળે છે એ પેરામિલિટરીના જવાનોને નથી મળતી. અને આ જે મેસેજ આપણા જય જવાન જય નાગરિક સમિતિ દ્વારા આપવામાં આવ્યો છે કે બંને ભારત દેશના સપૂત પુત્રો છે, દેશ એક છે, રાષ્ટ્ર એક છે, તો બંનેને સમાન અધિકારો હોવો જોઈએ અને સરકાર આ ઉપર જલ્દીથી જલ્દી નિર્ણય લે અને એના ઉપર યોગ્ય જેમ જય જવાન જય નાગરિક સમિતિ દેશના નાગરિકો જ્યારે બંને ભારત દેશના આર્મી અને સેનામાં પેરામિલિટરીમાં કોઈ ફરક નથી કરતા, એવી રીતે જ સરકાર પણ આના ઉપર નિર્ણય લે, એવી જ આ કાર્યક્રમનો મેઇન જે તાત્પર્ય કહેવાય એ અમે એ નજરથી જોઈએ છીએ. અને અમે એમના જે કાર્યક્રમ એપીએમસીના ચેરમેનશ્રી અને સંયુક્ત જે સુરતની જય જવાન જય નાગરિક સમિતિના ચેરમેન કાનજીભાઈ દ્વારા જે આયોજિત કર્યો છે એના અમે લાખ લાખ વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ કે આવી જ ભાવના લોકોને પ્રેરિત કરશે, જે ફોર્સમાં જવા નવયુવાન આવનારી પેઢી માટે પ્રેરિત કરવાનો આ સુવર્ણ કાર્યક્રમ છે, એને ફરીથી અમે વંદન કરીએ છીએ, નમન કરીએ છીએ.
ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. નગરના બહુ પ્રતિષ્ઠિત નાગરિકો, આ વિસ્તારના નાગરિકો અને બધાની હાજરીમાં આજે એમને સન્માનવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને નાગરિક સમિતિ તરફથી જે શહીદોના પરિવારો છે એમને 2 લાખ રૂપિયાનું પ્રોત્સાહન રૂપે ઇનામ આપવાનું. અને એમને હંમેશા સેવા સમિતિના ઉદ્દેશો એટલા સરસ છે કે કેવી રીતે આમ નાગરિક અને સેનાના પરિવારો સાથે મળી અને એક સારો માહોલ ઊભું થાય અને એમના માટે એક અહોભાવની ભાવના કેળવાય, એ આદેશથી આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. વર્ષોથી એપીએમસી ઊંઝા અને ઊંઝાથી અહીંથી બોર્ડર નજીક છે, તો નડાબેટથી ચાલુ કરી અને છેક કોટેશ્વર સુધીની જે બોર્ડર છે એ બોર્ડરના જવાનો સાથે એપીએમસી અને not APMC પણ ઊંઝાના સૌ નાગરિકો આ સેનાના જવાનો સાથે હંમેશા સંકળાયેલા અને એમની સાથે ખૂબ જ ભાવથી જોડાયેલા છે. અવારનવાર જવાનો એપીએમસી ઊંઝાની મુલાકાતે પણ આવતા હોય છે. ઊંઝાના એપીએમસીમાં એમનું સ્વાગત, સન્માન અને એમની સાથે પ્રોગ્રામો પણ થતા હોય છે. ક્યાંક ક્યાંક અમારા તરફથી એક કહેવાય ને, પુષ્પ નહીં તો પુષ્પની પાંખડી, એ રીતે અમે એ લોકોને ક્યાંય પણ મદદરૂપ થઈ શકે એ ભાવના સાથે અમે એમની સાથે જોડાતા હોઈએ છીએ અને એમાં અમને પણ એક ગૌરવ નો ભાવ થાય છે. અને એ ખરેખર જોઈએ તો આમ જનતા અને સેના વચ્ચેનો આ એક સેતુ બંધાય એ ખૂબ જ જરૂરી છે. લોકોમાં દેશપ્રેમ જાગે એ માટેનો આ એક નાનો પ્રયાસ છે.
છેલ્લા કેટલાય સમયથી વાહનોની સંખ્યા ખૂબ વધી રહી છે, જેની સામે ગ્રામ્ય ધોરીમાર્ગો પણ પહોળા કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં અકસ્માતોનું પ્રમાણ વધતું જ જાય છે. આજે રાજ્યમાં અકસ્માતની 3 ઘટના બની, જેમાં છોટાઉદેપુરમાં તેજગઢ રેલવે ફાટક અને દેવળિયાની વચ્ચે સ્કોર્પિયો કાર અને આઈસર ટ્રક સામસામે ભટકાતા આજુબાજુના લોકો આવી પહોંચ્યા. સ્કોર્પિયોના કાર ચાલકને ઈજાઓ થતા 108 એમ્બ્યુલન્સના મારફતે છોટાઉદેપુર ખસેડવામાં આવ્યો હતો. આઈસર ટ્રકનો ડ્રાઈવર સ્થળ પરથી ફરાર થયા હોવાનું લોકોએ જણાવ્યું. તો સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા તાલુકાના બાવડી ડેમ નજીક ટર્નિંગમાં ફોર વ્હીલ ગાડી અને મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં મોટરસાયકલ ચાલકને ગંભીર ઇજાગ્રસ્ત હોવાથી તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો, જેમાં સરકારી હોસ્પિટલના હાજર તબીબ દ્વારા પાટા બાંધીને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે ધાંગધ્રાની અતિ આધુનિક સરકારી હોસ્પિટલમાં કોઈ સારા ડોક્ટર નથી તો તેની નિમણૂક કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્રીજા બનાવમાં સાબરકાંઠામાં હિંમતનગરના હાજીપુર પાસે સાબરદાણ આગળ ઉદયપુરથી રાજકોટ જતી 32 મુસાફરોવાળી લક્ઝરી અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સુરત જિલ્લાના વિવિધ વિસ્તારો સાથે માંડવી પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, જેને કારણે માંડવી તાલુકાના દેવગઢ નજીક આવેલ વરે નદીના પુલ પર પાણી ફરી વળ્યા હતા. તો બીજી બાજુ જીવાદોરી સમાન ગોરધા ડેમ પણ સિઝનમાં પ્રથમવાર છલકાયો હતો. સ્થાનિક નદીઓ તેમજ આમલી ડેમમાંથી પાણીની આવક થતાં આ વરે નદી ગાંડી તૂર બની છે અને લો લેવલ પુલ હોય પુલ પર પાણી ફરી વળતા પુલ પરના 10થી વધુ ગામોને દેવગઢ તેમજ માંડવી સાથે સીધો સંપર્ક કપાયો હતો.
ભાવનગર શહેરમાં સાંજના સુમારે ધોધમાર વરસાદનો પ્રારંભ થયો. આ સિઝનમાં હજુ સુધી સારો વરસાદ ભાવનગર શહેરમાં પડ્યો ન હતો, પરંતુ સાંજના સમયે વરસાદે બેટિંગ શરૂ કરી. વરસાદી માહોલ વચ્ચે લોકો છત્રી લઈને વરસાદની મજા લેતા પણ નજરે પડ્યા. પ્રથમ વરસાદમાં કામની સાથે શહેરવાસીઓએ નાહવાની મજા લીધી હતી. તો આ બાજુ વરસાદને પગલે શહેરના માર્ગો પર ગણતરીની મિનિટોમાં પાણી ફરી વળતા મનપાના પ્રી મોન્સૂન પ્લાનના ધજાગરા ઉડેલા પણ જોવા મળ્યા. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.